મેક ઇન ઇન્ડિયાને મજબૂત બનાવતી એક અનોખી પહેલ, ક્વોલિટી માર્ક એવોર્ડ્સ બે હજાર પચીસમાં શ્રેષ્ઠ ઉદ્યોગોને સન્માનિત કરવામાં આવ્યા. ક્વોલિટી માર્ક ટ્રસ્ટ દ્વારા આયોજિત પ્રતિષ્ઠિત ચૌદમાં ક્વોલિટી માર્ક એવોર્ડ્સનો ભવ્ય સમારોહ નારાયણી હાઇટ્સ, અમદાવાદ ખાતે યોજાયો. આ ગાલા ઇવેન્ટમાં દેશભરના વિવિધ ક્ષેત્રોના ઉદ્યોગપતિઓ, નીતિ નિર્માતાઓ અને પ્રતિષ્ઠિત વ્યાવસાયિકોએ ભાગ લીધો. આ આયોજન વિશે આયોજક હેતલ ઠક્કરે જણાવ્યું હતું, "ક્વોલિટી માર્ક એવોર્ડ્સનો હેતુ એવા લોકોને સન્માનિત કરવાનો છે, જે નફાની સાથે સાથે ઉદ્દેશ્યપૂર્ણ કાર્યમાં શ્રેષ્ઠતા તરફ પ્રયાણ કરે છે. આવા પુરસ્કારો અન્ય ઉદ્યોગોને પણ ગુણવત્તા જાળવવાની પ્રેરણા આપે છે." આ વર્ષે વિવિધ ઉદ્યોગ ક્ષેત્રોમાં ગુણવત્તા, નવીનતા, ટકાઉપણું અને વ્યાવસાયિક શ્રેષ્ઠતામાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ પાંત્રીસથી વધુ સંસ્થાઓને એવોર્ડથી સન્માનિત કરવામાં આવી. કાર્યક્રમમાં માનનીય કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, જળ સંસાધન, ખાદ્ય અને નાગરિક પુરવઠો વિભાગ, મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Ahmedabad તો મારું અ, કર્મભૂમિ કહેવાય. અમદાવાદ અને આખું ગુજરાત. આમ તો અમદાવાદ, બરોડા, સુરત, ખાસ કરીને અમદાવાદ. નાટકોથી જોડાયેલો છું, સંકળાયેલો છું. શરૂઆત મારી ત્યાંથી થઈ નાટકોથી. નાટક જગતથી ખૂબ ઘણું બધું શીખવા મળ્યું અને બસ અહીંયા આજે અમદાવાદ આવ્યો છું. સરે ઇન્વાઇટ કર્યા ક્વોલિટી માર્ક અવોર્ડ્સમાં અને બધા વિનર્સને અભિનંદન આપવા અને એ લોકોનું સન્માન કરવા અમે અહીંયા મોજૂદ થયા છે. સારું લાગી રહ્યું છે. I am very happy to be here. Ahmedabad is actually one of my favourite cities.
Yes.
એટલે yeah.
Okay,
Thank you sir. Thakkar અને હું પ્રેસિડેન્ટ છું ક્વોલિટી માર્ક ટ્રસ્ટનો, કે જે છેલ્લા ચૌદ વર્ષથી આ ક્વોલિટી માર્ક એવોર્ડ કરી રહ્યા છે. આ ચૌદમી આવૃત્તિ છે ક્વોલિટી માર્ક એવોર્ડની. છેલ્લા ચૌદ વર્ષથી અમે ક્વોલિટી માર્ક એવોર્ડ કરી રહ્યા છે અને આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જ્યારથી મેક ઇન ઇન્ડિયાનું એક સૂત્ર આપ્યું છે, ત્યારથી અમે નક્કી કર્યું છે કે મેક ઇન ઇન્ડિયાના સંદર્ભે હિન્દુસ્તાનમાં જે સારી કંપનીઓ હોય એવી કંપનીઓને આપણે ક્વોલિટી માર્ક એવોર્ડમાં સામેલ કરવી અને અલગ અલગ પાંત્રીસથી વધારે કેટેગરીમાં અમારી પાસે આજે ઉદ્યોગ સાહસિકો અહીંયા છે કે જેમને અમે સન્માનિત કરવા જઈ રહ્યા છે. સૌથી પહેલાં આ જે એવોર્ડ આપવામાં આવે છે એની પ્રોસેસ એવી છે કે એ કંપની એના નોમિનેશન મોકલે ત્યાંથી અમારી ટીમ એમને ત્યાં રૂબરૂ જાય છે, એમની ક્વોલિટી, એમની ગુણવત્તા, એમની સિસ્ટમ અને એમનું જે કમિટમેન્ટ છે એ ચેક કરવા માટે. અને આ એવોર્ડથી એમને પોતાને એક પ્રોત્સાહન મળશે ને એમની જવાબદારી બનશે જ્યારે.